ભગવાને આટલી સુંદર સૃષ્ટિ બનાવી છે, પરંતુ મચ્છરને બનાવીને ભગવાને ક્યાંક ભૂલ તો નથી કરીને? ભગવાન કહે છે, આ મારી સૃષ્ટિ છે. સર્વયોનિષુ કૌંતેય અહમ બીજ પ્રદઃ પિતા. મેં મચ્છર બનાવ્યું છે તમારો જૂઠો અહંકાર તોડવા માટે. એલેક્ઝાન્ડર the great, એક મહાન રાજા, વિશ્વ વિજેતા, એણે પૂરા વિશ્વની અંદર પોતાનું સામ્રાજ્ય ફેલાવ્યું. વેસ્ટ એશિયાથી લઈ અને ઇજિપ્ત સુધી એણે પોતાનું વિશાળ સામ્રાજ્ય ફેલાવ્યું. એને રોકવા માટે ભગવાને મચ્છરનો પ્રયોગ કર્યો અને મચ્છરને કારણે એને મેલેરિયા નામનો રોગ થયો અને એ રોગને કારણે 32 વર્ષની નાની વયમાં એનું મૃત્યુ થયું. આપણી સ્વતંત્ર ઈચ્છા જ્યારે ભગવાનથી વિરુદ્ધ થઈને ચાલે છે તો ભગવાન કોઈને કોઈ માધ્યમથી આપણને જરૂર રોકે છે. તો મચ્છરના માધ્યમથી ભગવાન આપણને જે આ મેસેજ દેવા માગી રહ્યા છે તે મેસેજ આ અમૂલ્ય મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને આપણે સમજવો જોઈએ.